કેસમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ રીતે કામગીરી કરવામાં આવી રહી છે અમદાવાદની વાત કરીએ તો જેટલા ચાંદીપુરાના કેસ ત્યારે અમદાવાદમાં તમામ વિસ્તાર કે કે જ્યાં હજુ પણ માટીના ઘર હોય ત્યાં જઈને તપાસ હાથ ધરામ આવી રહી છે તેમજ ચોવાસામાં મચ્છરજન્ય રોગચાળામાં વધારો નોંધાતા તંત્ર દ્વારા વિવિધ જગ્યાએ જઈને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે સ્લમ વિસ્તારમાં તેમજ ટેનામેન્ટ કે પછી બિલ્ડિંગોમાં કે જ્યાં પાણી ભરાઈ જતા હોય તેવી ગેલેરી ધાબા ઉપર કે પછી ઘરના આંગણામાં ત્યાં ચેકિંગ કરવામાં આવતું હતું અને તો પણ જો વાત કરીએ તો આઈઆરએસ સ્પ્રે કરવામાં આવ્યો હતો અને સાથે જ ડીડીટી પાવડરનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે આરોગ્ય અધિકારી દ્વારા લોકોને પણ સાવચેત રહેવા માટે જણાવવામાં આવ્યું છે કે પોતાની આસપાસ જે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે તો તાત્કાલિક નિકાલ કરવામાં આવે પાણીનો અને બાલ્કનીમાં જે પાણી ભરાઈ રહેતું હોય છે કે પછી છોડવા કે અમુક જે ઘરના એવા ખૂણા હોય જ્યાં પાણી ભરાતું હોય તે પાણીનો નિકાલ કરવામાં આવે જેથી કરીને મચ્છરજન્ય રોગચાળ નહીં હાલમાં અમદાવાદ શહેરના સાથે સાથ ઝોનમાં વાયરસના એક્શન ટેકન પ્રિવેન્ટિવ મેજર્સના પાર્ટ રૂપે જ્યાં જ્યાં સ્લમ અને સ્લમલાઈક પોપ્યુલેશન છે અને રબારીવાસ છે જ્યાં કાદવ કીચડ થાય છે કાચો ભાગ છે કાચા છાપરા જેવું છે અને જ્યાં દિવાલોના ચડતરમાં ગેપ દેખાય છે એવી જગ્યાએ આ મચ્છર અને માખી સંતઈ શકે એવી તમામ જગ્યાઓ કવર કરી અને આઈડી વર્ક ક્વોલિટી આઈડી વર્ક કરવામાં આવી રહ્યું છે ઘરની બહાર કોટી પીઠ હોય પક્ષીચાટ હોય કુંડા હોય ભંગાર હોય ફુવારા હોય ઘરની અંદર એરકૂલર રેફ્રિજરેટર મની પ્લાન્ટ હોય છાપરા પર કંઈક ભંગાર પડ્યો હોય ટાયરો પડ્યા હોય કાચલીઓ પડી હોય અને કાચા છાપરાના જે ગેપ હોય આવી તમામ જગ્યાઓએ આઈડી વર્કની સાથે સાથે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા લાઇમ ડસ્ટ અને સાથે સાથે ટુ પર્સન્ટ અને ફાઇવ પર્સન્ટ મેલેથિયનનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે અને સાથે સાથે આઈઆરએસ ઇન્ડોર રેજ્યુડિયલ સ્પ્રે જેની ઇફેક્ટ સરસ છે અને આ માખી બિલકુલ નોકડાઉન ઇફેક્ટ આવે છે મચ્છર સામે નોકડાઉન ઇફેક્ટ આવે છે એ પણ જેની ત્રણ માસ સુધી ઇફેક્ટ રહે છે એ અમે હાઈરિસ્ટ પોપ્યુલેશનમાં સ્લમ અને સલલાઇટ એરિયામાં છાપરાઓ અને કાચી દિવાલોવાળા તમામ ઘરો કવર કરી રહ્યા છીએ બનાસકાંઠાના અંબાજીમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના ભાઈની માલિકીના